બિસ્મિલ્લાહિ રહમાનિર રહીમ. તો ફરીથી એકવાર હું તમારું સ્વાગત કરું છું મારી ચેનલમાં. તો આજે આપણે બનાવીશું ગરમીમાં ટેસ્ટી, ખાવામાં ખૂબ જ સરસ એવું ફ્રૂટનું કસ્ટર્ડ. તો કસ્ટર્ડ બનાવવા માટે અહીંયા આપણે જોઈશે પાંચસો ગ્રામ ફૂલ ફેટ અમૂલનું દૂધ. તો પાંચસો ગ્રામ દૂધ છે અને ફરીથી હું એમાં એડ કરીશ બસોથી ત્રણસો ગ્રામ જેટલું દૂધ. તો દૂધને અહીં આપણે થવા દઈશું ગરમ. તો આશરે આપણે અહીંયા સાતસો સાડી સાતસો જેવું દૂધ આપણે લઈશું ને એમાં આપણે એડ કરીશું જરૂર મુજબ ખાંડ. તો અહીં મેં સાડા ચાર ચમચી જેવી ખાંડ અંદર એડ કરેલી છે. તો આ રીતના આપણે એને હલાવી લઈશું. ને દૂધને આપણે એક ઉબાલ આવવા દઈશું. તો દૂધ આપણું અહીંયા ગરમ થાય છે ત્યાં સુધી આપણે એક વાટકીમાં દૂધ લઈશું ને એમાં આપણે એડ કરીશું વેનીલા ફ્લેવરનો બે ચમચી જેટલો કસ્ટર્ડ પાવડર. એને આપણે કરીશું મિક્સ. તો એને આપણે સારી રીતના મિક્સ કરીશું જેથી કરીને એમાં કોઈ લમ્સ ના રહે. તો આ ફ્રેન્ડ એકદમ ઇઝી અને આસાન રેસીપી છે, તો તમે ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો, ચોક્કસથી તમને ખૂબ જ પસંદ આવશે. તો ફ્રેન્ડ્સ, આપણે ગરમી અત્યારે ખૂબ જ પડી રહી છે, તાપમાન આપણું ચાલીસથી પિસ્તાલીસ ડિગ્રી જેવું થઈ ગયું છે. તો આ રીતના ફ્રેન્ડ્સ ગરમીમાં ઠંડુ ઠંડુ ફ્રૂટ સલાડ કે પછી ફ્રૂટનું કસ્ટર્ડ આપણે બનાવીશું. તો હવે ફ્રેન્ડ્સ, આ પ્રોસેસ પર આપણે બે ચમચી જેટલા ટૂંક મરી એડ કરીશું. ટૂંક મરી એડ કરવાથી કસ્ટર્ડનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે અને પીવામાં પણ એકદમ સરસ લાગશે ને ટૂંક મરીનો ફ્લેવર પણ એકદમ જોરદાર લાગશે. તો આ રીતના આપણે બેથી અઢી ચમચી જેટલી ટૂંક મરી એડ કરેલી છે. ટૂંક મરી અહીંયા ઓપ્શનલ છે, તમારી પાસે જો હોય તો તમે જરૂરથી એમાં એડ કરજો, એનો ફ્લેવર ખૂબ જ સરસ આવશે. ને ના હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. તો અહીંયા આપણે ચેક કરી લઈશું મીઠાશ.
તો હું હજુ એક ચમચી જેટલી ખાંડ એડ કરીશ, એકથી દોઢ ચમચી જેટલી. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણા દૂધનો ઉબાલ આવી ગયો છે. તો હવે આપણે એમાં થોડું થોડું વેનીલા ફ્લેવરનું કસ્ટર્ડ એડ કરતા જઈ હલાવતા જઈશું. તો એમાં તમે ઇલાયચી પાવડર હોય તો એ પણ યુઝ કરી શકો છો, એનો પણ ફ્લેવર ખૂબ જ સરસ આવશે. તો આ રીતના આપણે બધું મિક્સ કરી લઈશું. અહીંયા ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણું દૂધ એકદમ ઘટ્ટું થઈ ગયું છે. તો હવે આપણે ગેસને કરીશું બંધ. એને આપણે ઠંડુ પડ્યા પછી બેથી ત્રણ કલાક આપણે ફ્રીઝમાં મૂકીશું. પછી આપણે એમાં બધા ફ્રૂટ એડ કરીશું. તો અહીંયા ફ્રેન્ડ્સ, આપણું કસ્ટર્ડ ઠંડુ પડીને એકદમ પીવાય એવું થઈ ગયું છે. તો હવે આપણે એમાં મનગમતા ફ્રૂટ એડ કરીશું. તો અહીંયા આપણે લઈશું દાડમ, દાડમ એડ કરીશું, એપલ, જે તમને મનગમતા ફ્રૂટ ભાવતા હોય તે તમે અંદર એડ કરી શકો છો. તો ગરમીમાં આ રીતના ઠંડુ ઠંડુ કસ્ટર્ડ પીશો તો તમને શરીરમાં પણ એનર્જી રહેશે અને પીવામાં એકદમ સરસ લાગશે. અહીંયા આપણે એક કેળું લીધું છે. તો અહીંયા તમે કોઈ પણ મનગમતા ફ્રૂટ ઉપયોગમાં લઈ શકો છો. તો આ રીતના આપણે મિક્સ કરી દઈશું. એમાં આપણે થોડી જેલી એડ કરીશું.
તો આ રીતના ઠંડુ ઠંડુ કસ્ટર્ડ આપણું બનીને તૈયાર છે. તો હવે આપણે એને ડીશ આઉટ કરી લઈશું. તો આ છે ફ્રેન્ડ્સ આપણું ગરમીમાં ઠંડક આપે એવું ફ્રૂટ સલાડ, કાં તો પછી એને કહેવાય આપણે ફ્રૂટવાળું કસ્ટર્ડ, જે આ રીતના બનીને રેડી થઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને તમને મારી આવી નવી નવી રેસીપી સૌથી પહેલાં જોવા મળે. તો ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે. અલ્લાહ હાફિઝ.